નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ સાતના ગણિત વિષયની તારીખ પંદર ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ dritiya satrant pariksha બે હજાર ચોવીસના જેટલા પણ જે સોલ્યુશન છે, જેટલા પણ જે પીડીએફ છે તે તમને મળતી રહે. જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, સાતસો મીટરના વીસ ટકા બરાબર, તો જવાબ આવશે વિકલ્પ ડી એકસો ને ચાર મીટર. બીજું, રૂપિયા ચાર હજાર પાંચસોના કેટલા ટકા બરાબર નવ હજાર થાય? તો જવાબ આવશે વિકલ્પ એ બસો. બસો પચીસ ટકા બરાબર, તો જવાબ આવશે વિકલ્પ એ નવ જેમ ચાર. ચોથું, એક ક્રિકેટ બેટ આઠસોમાં ખરીદીને સોળસોમાં વેચવામાં આવે તો નફો કેટલા ટકા થાય? તો સો ટકા. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવા આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. એના અસાઇનમેન્ટ જે છે તે આપણે તમારી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકો અને પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તે મેળવી લેવા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર એક બી, નીચે આપેલા દાખલા ગણો કોઈ પણ ત્રણ, જેના કુલ છ ગુણ છે. તો આપેલા અપૂર્ણાંકને ટકામાં ફેરવો, એમાં એકના છેદમાં આઠ, તો એ ટકામાં ફેરવીએ તો ગુણ્યા સો કરીને એટલે જવાબ આવશે બાર પોઈન્ટ પાંચ ટકા. બીજું છે ઝીરો પોઈન્ટ પાસઠ, તો એમાં જવાબ આવશે પાસઠ ટકા. ત્યાર પછી ત્રીજું, એક મતદાન ક્ષેત્રમાં પંદર હજાર મતદાર છે, જેમાં સાઠ ટકાએ મતદાન કર્યું, તો મતદાન ન કરનારની ટકાવારી શોધો અને તમે શોધી શકશો કે કેટલા મતદારોએ મતદાન નથી કર્યું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આખો દાખલો આપણે ગણીને દર્શાવેલો છે. ત્યાર પછી ચોથો, મિતા તેના પગારમાંથી રૂપિયા ચાર હજાર બચાવે છે. જો તે તેના પગારના દસ ટકા હોય તો તેનો પગાર કેટલો હશે? તો આ દાખલો પણ અહીંયા તમે જોઈ શકો છો, જવાબ સાથે આપણે દર્શાવેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે એ વિધાન સાચું છે કે ખોટું તે લખો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો સવાલ, મુદ્દલ અને વ્યાજના સરવાળાને વ્યાજ મુદ્દલ કહે છે, તો સાચું. જેમ વર્ષ વધતા જાય તેમ સાદું વ્યાજ ઘટતું જાય, તો ખોટું. ત્યાર પછી છે ત્રીજું, રૂપિયા બસો પચાસમાં ખરીદેલી કાતર રૂપિયા ત્રણસો પચીસમાં વેચે તો નફો થાય કે ખોટ? તો જવાબ આવશે પંચોતેર રૂપિયા નફો.
ચોથું છે મુદ્દલ પ્લસ વ્યાજ, એટલે આપણને મળશે વ્યાજ મુદ્દલ. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બી, દાખલો ગણો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, એક શહેરની વસ્તી પચીસ હજારમાંથી ઘટીને ચોવીસ હજાર પાંચસો થઈ, તો ઘટાડાની ટકાવારી શોધો. તો વસ્તીમાં ઘટાડાના ટકા બરાબર વસ્તીમાં ઘટાડોના છેદમાં સામાન્ય વસ્તી ગુણ્યા સો, એટલે પાંચસોના છેદમાં પચીસ હજાર ગુણ્યા સો ટકા. તો આ રીતે આપણે આટલો દાખલો ગણી શકીએ. ત્યાર પછી બીજું, જુહીએ એક વોશિંગ મશીન રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચ્યું, તો એને વીસ ટકા ખોટ ગઈ, તો જુહીએ વોશિંગ મશીન કેટલા રૂપિયામાં ખરીદ્યું હશે? તો અહીંયા જવાબ આવશે સોળ હજાર આઠસો ને પંચોતેર. ત્યાર પછી જોઈએ ત્રીજો દાખલો. અમીના રૂપિયા બસો પંચોતેરમાં એક પુસ્તક ખરીદે છે અને પંદર ટકા નુકસાન વેઠી વેચે છે, તો તેણે કેટલા રૂપિયામાં પુસ્તક વેચ્યું હશે? તો પુસ્તકની ખરીદ કિંમત બરાબર રૂપિયા બસો પંચોતેર, પુસ્તક વેચતા થતાં ખોટના ટકા પંદર ટકા, તો પુસ્તક વેચતા થયેલી ખોટ બરાબર ખરીદ કિંમત ગુણ્યા પંદર ટકા, એટલે જવાબ આવશે એકતાલીસ પોઈન્ટ પચીસ. તો પુસ્તકોની વેચાણ કિંમત બરાબર ખરીદ કિંમત માઇનસ ખોટ, એટલે બસો ને તેત્રીસ પોઈન્ટ પંચોતેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ એ, ગુણાકાર શોધો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો નવના છેદમાં બે ગુણ્યા માઇનસ સાતના છેદમાં ચાર, એટલે માઇનસ સાત પૂર્ણાંક સાતના છેદમાં આઠ. બીજું છે માઇનસ ત્રણના છેદમાં પાંચ ભાંગ્યા બે, એટલે જવાબ આવશે માઇનસ ત્રણના છેદમાં દસ. ત્રીજું છે ત્રણના છેદમાં તેર ભાંગ્યા માઇનસ ચારના છેદમાં પાંસઠ પાંસઠ એટલે જવાબ આવશે માઇનસ ત્રણ પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર. ત્યાર પછી છે સંખ્યા રેખા ઉપર નિરૂપણ કરો. એમાં પ્રશ્ન નંબર ત્રણ બી, સંખ્યા રેખા દોરો અને નીચે આપેલી સમય સંખ્યાઓનું તેના ઉપર નિરૂપણ કરો. તો માઇનસ પાંચના છેદમાં આઠ, ત્યાર પછી બીજી સંખ્યા દર્શાવેલી છે સાતના છેદમાં આઠ. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર એ, ખાલી જગ્યા પૂરો. તેમાં પેલું વર્તુળનો પરિઘ તો ટુ પાય આર, ત્રિકોણનું ક્ષેત્રફળ ખાલી જગ્યા કરતાં અડધું હોય તો સમાંતર બાજુ ચતુષ્કોણ. ત્રીજું, વર્તુળાકાર પ્રદેશ ફરતેના અંતરને તે વર્તુળનો ખાલી જગ્યા કહે છે તો પરિઘ, અને પાય આરનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યાનું ક્ષેત્રફળ તો વર્તુળનું. પ્રશ્ન નંબર ચાર બી, ઉકેલ શોધો. આકૃતિમાં દર્શાવેલ ત્રિકોણનું ક્ષેત્રફળ નવ સેન્ટીમીટરનો સ્ક્વેર છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. તો ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એટલે વેધ આપણને મળશે છ સેન્ટીમીટર, અને ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ, એટલે બેતાલીસ સેન્ટીમીટરનો સ્ક્વેર. ત્યાર પછી બીજો દાખલો આપણને અહીંયા આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી ત્રીજો દાખલો આપેલો છે. તો દરેક દાખલાઓ જે છે એના જવાબ સાથે તમને ગણતરી આપવામાં આવેલી છે. પ્રશ્ન નંબર પાંચ એ એક વાક્યમાં જવાબ આપો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર જવાબ આપણને આપવામાં આવેલો છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બી, કિંમત શોધો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલું, એમ બરાબર બે હોય તો નીચેના પદોની કિંમત શોધો. એમ માઇનસ ટુ એટલે ઝીરો, નવ માઇનસ પાંચ એમ એટલે માઇનસ એક, ત્રણ માઇનસ પાંચ એટલે એક. તો આ રીતે તમે જોઈ શકો છો કે જવાબ આપણને આપેલા છે. ત્યાર પછી બીજું, જો એક્સ બરાબર માઇનસ એક હોય તો નીચેની પદાવલીની કિંમત શોધો. તો ટુ એક્સ માઇનસ સાત એટલે માઇનસ નવ, માઇનસ એક્સ પ્લસ ટુ બરાબર ત્રણ. તો આ રીતે તમે જોઈ શકો છો કે દરેક દાખલાઓ પણ આપેલા છે અને દાખલાઓની સાથે સાથે તેના જવાબો પણ આપેલા છે.
ત્રીજું, આપેલી પદાવલીઓનું સાદું રૂપ આપી એક્સ બરાબર બે માટે કિંમત શોધવાની છે. તો ચાર દાખલાઓ અહીંયા તમને આપેલા છે. મિત્રો, આ ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ પંચાવન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય વોટ્સઅપ પર પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર છ એ, નીચેની સંખ્યાઓને વિસ્તૃત સ્વરૂપે લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. પહેલી સંખ્યા છે બે લાખ ઓગણએંસી હજાર ચારસો ચાર, બીજી સંખ્યા છે અઠ્યાવીસ લાખ છ હજાર એકસો છન્નું, ત્રીજી સંખ્યા આપણને આપેલી છે, ત્યાર પછી ચોથી સંખ્યા છે. એવી રીતે છે પ્રશ્ન નંબર છ બી, સાદું રૂપ આપો, જેના કુલ છ માર્ક છે. ઘાતાંકના નિયમોનો ઉપયોગ કરી સાદું રૂપ આપો અને જવાબને ઘાત સ્વરૂપે લખો. તો ત્રણનો વર્ગ ગુણ્યા ત્રણની ચાર ઘાત ગુણ્યા ત્રણની આઠ ઘાત એટલે ત્રણની ચૌદ ઘાત, પાંચનો વર્ગ આખા કૌંસની ત્રણ ઘાત ભાંગ્યા પાંચની ત્રણ ઘાત એટલે જવાબ આવશે પાંચની ત્રણ ઘાત. તો આવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે જવાબો લખેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ દસ માર્ક્સ છે. તો નીચેની આકૃતિઓમાં મૌખિક રૈખિક સમમિતિઓની રેખા દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિઓ આપણને આપેલી છે અને બાજુમાં તેમને જવાબો પણ આપેલા છે. કુલ આઠ જેટલી આકૃતિઓ, અહીંયા દસ જેટલી આકૃતિઓ દર્શાવેલી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર આઠ એ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં છે ટુ ડી આકૃતિઓના પાંચ નામ, તો વર્તુળ, ચોરસ, લંબચોરસ, ચતુષ્કોણ અને ત્રિકોણ. થ્રીડી વસ્તુઓના નામ તો ઘન, લંબઘન, ગોલક, નળાકાર અને શંકુ. નીચેની આકૃતિઓના નામ લખો. તો અહીંયા છે લંબચોરસ, વર્તુળ અને અહીંયા છે ત્રિકોણ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશનની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો પીડીએફ અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. પ્રશ્ન નંબર આઠ બી, માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ છ માર્ક્સ છે. અહીંયા કહ્યું છે કે નીચેની આકૃતિઓમાં કેટલા સમઘન છે તે લખો. તો અહીંયા છત્રીસ છે, આમાં ચૌદ છે અને આમાં કુલ દસ જેટલા સમઘન છે. તો નીચેના આઇસોમેટ્રિક ડોટ્સ પેપરમાં ચાર સેન્ટીમીટર લંબાઈના એક સમઘન અને ચાર ગુણ્યા પાંચ ગુણ્યા છ સેન્ટીમીટર માપના એક લંબઘનની આકૃતિ દોરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ આપણે દર્શાવેલી છે. તો આ રીતે આપણે આ જવાબો લખી શકીએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવા સંપૂર્ણ સોલ્યુશન સાથે.